હેલો મિત્રો, ઓમ નમઃ શિવાય. આજે આપણે જાણીશું મંદિરોમાં પરિક્રમા કરવાની પરંપરા. પરિક્રમા વગર પૂજા કેમ અધૂરી ગણાય છે? તો આપણે જાણીશું આજે શિવજીની અડધી જ પ્રદક્ષિણા શા માટે કરવામાં આવે છે. પૂજાપાઠ સમયે અને મંદિરમાં દર્શન કરતી વખતે પરિક્રમા એટલે કે પ્રદક્ષિણા કરવામાં આવતી હોય છે. એવું માનવામાં આવે છે કે પરિક્રમા વિના પૂજા અધૂરી રહે છે. કહેવાય છે કે પરિક્રમા કરવાથી આપણે જાણીએ અજાણીએ કરેલા પાપોનું ફળ ભોગવવું પડતું નથી. તો આજે આપણે જાણીશું પરિક્રમા સાથે જોડાયેલી ખાસ વાતો. પરિક્રમા એટલે કે પ્રદક્ષિણા, એટલે દેવતાઓ અને મંદિરોના ગર્ભગૃહની આસપાસ ફરવું. તે ભક્તિ, સમર્પણ અને વિશ્વાસ વ્યક્ત કરવાનું પ્રતીક છે. શાસ્ત્રોમાં તમામ દેવી દેવતાઓની વિવિધ સંખ્યાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઉદાહરણ તરીકે સૂર્ય ભગવાનની 7 પરિક્રમા કરવી જોઈએ, ભગવાન ગણેશની 4, વિષ્ણુજી અને તેમના તમામ અવતારની 4, દેવી દુર્ગાની 1, હનુમાનજીની 3 અને શિવજીની અડધી પ્રદક્ષિણા કરવામાં આવે છે. તો આવો આપણે જાણીએ કે ભગવાન શિવની અડધી પરિક્રમા જ શા માટે કરીએ છીએ. ભગવાન શિવની અડધી પરિક્રમા કરવા પાછળ એક પૌરાણિક કારણ છે. શિવલિંગ બે ભાગમાં બને છે. પહેલો ભાગ શિવલિંગ અને બીજો ભાગ જલધારી છે. જ્યારે આપણે શિવલિંગ પર જળ અને દૂધ ચડાવીએ છીએ ત્યારે તે જળાશયમાંથી નીચેની તરફ વહે છે. શિવલિંગ પર ચડાવવામાં આવેલું પાણી, દૂધ અને અન્ય વસ્તુઓને આપણા પગ ન અડવા જોઈએ. જો આપણે પરિક્રમા માટે જલધારીથી આગળ વધીએ તો આપણા પગ શિવલિંગ પર હાજર જળ અને દૂધને સ્પર્શે છે, જે યોગ્ય નથી. પાણી વાહકને પાર ન કરવું જોઈએ. અર્થાત કનિચ પાપાની જન્મમંતર કૃતાની ચ તાની સવર્ણી નશ્યંતુ પ્રદક્ષિણે પદે પદે. મંદિરોમાં પરિક્રમા કરતી વખતે આ મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્રનો અર્થ છે કે આ જન્મ અને પાછલા જન્મના તમામ પાપો, જાણીએ અજાણીએ કરેલા પાપોનો પ્રદક્ષિણા સાથે નાશ થવો જોઈએ. હવે આપણે જાણીશું કે પરિક્રમા કરતી વખતે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. પરિક્રમા કોઈ પણ મૂર્તિ કે મંદિરની પ્રદક્ષિણા કરી અને પછી જ કરવી જોઈએ. કેટલાક મંદિરોમાં મૂર્તિના પાછળના ભાગ અને દિવાલ વચ્ચે પરિક્રમા માટે જગ્યા નથી હોતી. આવી સ્થિતિમાં મૂર્તિની સામે ઊભા રહી અને પરિક્રમા કરી શકાય છે.
પરિક્રમા કરતી વખતે વ્યક્તિ દેવતાની આસપાસ ફરી એક વર્તુળ પૂર્ણ કરે છે. આ બતાવે છે કે આપણું જીવન ભગવાનની આસપાસ ફરે છે. પરિક્રમા કરવાથી આપણા મનમાં ભગવાન પ્રત્યેની ભક્તિ રહે છે અને પરિક્રમા કરવાથી મન શાંત થાય છે. પૌરાણિક મંદિરોનું નિર્માણ એવી રીતે કરવામાં આવ્યું હતું કે ગર્ભગૃહ અને ભગવાનની મૂર્તિઓની આસપાસ સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રહે. જ્યારે વ્યક્તિ પરિક્રમા કરે છે ત્યારે તે આ ઉર્જાના પ્રભાવમાં આવે છે, જે મનને શાંત કરે છે, નકારાત્મક વિચારોને દૂર કરે છે અને મનમાં ભગવાન પ્રત્યેની ભક્તિની ભાવના જાગૃત કરે છે. પરિક્રમા કરવાથી એટલે કે ચાલવાથી પગ, કમર અને કરોડરજ્જુના સ્નાયુઓ મજબૂત થાય છે. પરિક્રમા કરવાથી આપણને તેટલો જ લાભ મળે છે જે ચાલવાથી મળે છે. અને ચાલવું એ એક સરળ અને અસરકારક કસરત છે. તેનાથી શારીરિક અને માનસિક લાભ થાય છે. આપણું હૃદય મજબૂત બને છે, બ્લડ પ્રેશર સુધરે છે, વજન નિયંત્રણમાં રહે છે અને નિયમિત ચાલવાથી સાંધામાં લવચીકતા જળવાઈ રહે છે. મંદિરમાં હવન અને પૂજા થતી રહે છે. હવનમાં અનેક પ્રકારની દવાઓ ઉમેરવામાં આવે છે, જેના કારણે મંદિરની આસપાસ સુગંધિત અને સકારાત્મક વાતાવરણ સર્જાય છે. આ વાતાવરણમાં ચાલવાથી વિચારોમાં સકારાત્મકતા વધે છે. તો મિત્રો, આજે આપણે શિવજીની કેમ અડધી જ પ્રદક્ષિણા કરવામાં આવે છે તેના વિશેની જાણકારી મેળવી. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન પણ મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.